તો આજે આપણે જતા હતા દાદાના દર્શન કરવા ડભોડા ગામ. દર્શન કર્યા પછી વૃદ્ધાશ્રમની વાત મળી. ભાઈ, ત્યાંની પરિસ્થિતિ બહુ ખરાબ છે. રિકેનભાઈના પાર્થભાઈ પહોંચી ગયા હતા ભાઈ માવતર વૃદ્ધાશ્રમમાં. ત્યાંના સંચાલક રોહનભાઈ સાથે આપણે વાતચીત કરી હતી.
મારું નામ રોહનભાઈ શાસ્ત્રી છે અને માવતર વૃદ્ધાશ્રમમાં હું એઝ એ પ્રેસિડેન્ટ તરીકે સેવા આપું છું. આપ સર્વને એક હૃદયપૂર્વકની એવી પ્રાર્થના છે કે અમારો આશ્રમ 8 વર્ષથી ચાલે છે, પણ 8 વર્ષની અંદર ભાગ્યે જ કોઈ એની મુલાકાત લીધી છે. ટોટલ સંખ્યા 25 છે. કોઈ સ્થાનિક કે સરકારી કે અર્ધ સરકારી કોઈ અમને સહાય મળતી નથી. એ અમારા ટ્રસ્ટી મંડળના કોન્ટ્રીબ્યુશનથી જ અમે લોકો અહીંયા ચલાવીએ છીએ કે જ્યારે જ્યારે અમને કોઈ પણ પ્રકારની તકલીફ હોય છે ત્યારે એને ફેસિંગ કરવા માટે અમે એકલા હાથે જ આ બધું કરી રહ્યા છે. એની તમે કન્ડિશન તમે જોશો તો તમને લાગશે કે ખરેખર આ આશ્રમમાં મદદની ખૂબ જ જરૂરિયાત છે. અને આ વિડીયો જે પણ વ્યક્તિઓ જોવે છે, એક વખત નાનકડી મુલાકાત લેજો, કેમ કે આ જે સુકાયેલી આંખોમાં જે સપના જે છે એ સપના બધા રોડાઈ ગયા છે. માટે આપ સર્વને હું નમ્ર વિનંતી કરું છું કે એક વખત અમારા આશ્રમ પર મુલાકાત લો અને યથાશક્તિ પ્રમાણે આપ ઉદાર હાથે દાન આપશો.
જે રીતે રોહનભાઈએ વાતચીત કરી, ભાઈ વૃદ્ધાશ્રમમાં 25થી વધારે વૃદ્ધ માવતર રહે છે. ભાઈ, એની પરિસ્થિતિ વિડીયોમાં તમે જોઈ જ શકો છો. તો દોસ્તો, તમારાથી એક જ અપીલ છે કે નાનામાં નાની મદદ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. તો દોસ્તો, વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો અને તમે દાદાના દર્શન કરવા જાઓ તો આ વૃદ્ધાશ્રમની મુલાકાત લેવાનું ના ભૂલતા.